ગાડી વચ્ચે બંધ થઈ ને તે મેં તે પાછી એની ગાડી ચાલુ થઈ છે મૂકી
ચડાવતો તો તમારા મને ચડી ગયું, મારા આમ એવું થયું.
આ બધા ઘાસ નાખવાની.
લાઈવ ના આવ્યું હજુ સુધી.
ના
આપણે ચાલુ જ કરીએ છીએ. તો શું લાઈવ ના આવ્યું?
ખબર નહીં. પેલામાં જઈને કરી લે, ચેનલમાં જઈને ડાયરેક્ટ. ચેનલમાં જઈને કરી લે, ના આવે તમારી ચેનલ ખોલી જ ના આવે પાછું. મારી છે.
લાઈવ આવ્યું ના લાઈવ આવી જવું જોઈએ ફટદીન.
હે?
આવી જવું જોઈએ ફટદીન, આવ્યું ના.
હા, હા, આવી જ.
2 મિનિટ, મને મારું કંટ લખી દો ટાઈમ. 9 9 9 9 કરી દો.
કેટલા વાગે હાલ? કેટલા વાગે?
ના પડે મોડું.
12 વાગે પછી બંધ કરવાનું ને પાછું પાટી એટલે જતા રહો ધોને, હું પછી લાવી નાખી.
90 94. હા, તો 8:30 લખી દો, હું આવ્યો 5 મિનિટમાં ખાલી. 8:30 નો કરી દો, હું 5 જ મિનિટમાં આવ્યો.
5 મિનિટમાં આવું છું. બસ મંદિરમાં બેહો તો એટલે મને બતાવી
આજે તો મારા બિલકુલ ચેનલ નહીં આવતી, શું છે?
હું મારી જાતે કરું.
હે,
અને બતાવું.
થઈ ગયું ચાલુ? લાઈવ.
હે?
પાણી નાખવું પડે એવું લાગે છે.
નહીં નાખવું પડે. નજર માર લો પાછી. 8:30નો વહેલો પડે ટાઈમ. જય ભુરીયા બાબા.
નહીં.
બાબજી, આ લાઈ મન કરી દીધો. ક્યાં ક્યાં ટચ કરવાનું હું તો ભૂલી જ ગયો.
તમે કરી આપજો પછી લાઈવ.
કરજે ને, આ કરી દીધો બકા, ક્યાં દબાવવાનું?
ડાયરેક્ટ આવી ભરાઈ ગયું.
બાપજી કરી દીધો તું મને પણ.
પાણી દઉં છું રૂમ.
નાખ દો, થોડું પાણી નાખ દો. જો, લાઈવ આવી ગયું. બધું લાઈવ આવી જાય. અહીંયા લાઈવ ચડે ને એટલે લાઈવ આવી જાય. તમારે આમ લાઈક કરી દઉં હું. તો મૂકી ચલો, હું જઉં છું મંદિરમાં, બરાબર? હાલ આવ્યો જાઓ.
ઓકે.
ત્યાં મંદિરે લાઈવ મૂકું છું.
અંદરનું ના મીઠાઈ.
એવું કરવું છે? હા, થોડું ખાલી મંદિર મંદિરનું કરી દઉં.
હા, હમણાં હાલ કરી પછી કરવું હોય કરી.
ઓકે. આવો. હું રાજુભાઈ, ચા બા પીધી? પીઓ પીઓ. ચલો, લાઈવમાં ચડાવી દઉં ટાઈમ ટેબલ, બરોબર?
ચલો, દોઢ લઈને ચાલુ કરીએ તો. આ ના ના બાજુ લઈ લેજો. પેલો ફોતરો રાતે મૂક્યો છે કે નહીં? ના ને કૂતરો પર લઈ લેજો. જય ગુરુદેવ. જય બાપા. બોલો થોડો.
ચાલો, એક નંબર, બે નંબર, એક નંબર, બે નંબર આવી. ખુરશીમાં છે ખાલી ખુરશી છે.
આનું પ્રસંગ કરીને પાછળ ઊંચા કરો.
આ પકડ લો. જે તું જાતે થાય આ એ. હા.
આમ કરો.
આ એ
લાકડી લઈ લો.
હા,
અંદર જ, અંદર આગળ જ બેહાર, તને તારું દુઃખ દૂર કરાવી દઉં હું બાકી.
બાવજી આગળ.
બે બાપ બસ. હા,
આવે ને ગોળ આમ.
આમાં બેસી જા, દર્શન કરીને બેસી જા. મટાડવા આવી આમ કે અમે બસ.
બેસો રાગ રાગ બેસો.
બે પછી
શું થયું બાર?
બે
બે બાપા, બે ભગવાન, બે અહીંયા આગળ જ બેહો.
બે હોય જે હોય હોય તમને બી એટલે જે હોય વિધિ કહે ને, કારણ કે ભેગા આવી રહેલા આપણે.
બાપાને આગળ બે
લાવ લાવ, ટોકન દે.
ટોકન
બે નંબર કોણ હતો?
એ નંબર આવશે હજી અંબાલાલભાઈ કરવા.
કૈલાસભાઈ અંબાલાલ ઘનિયોભાઈ લઈ ગયા નમાઝ વાળા છે, ઘનોભાઈ લઈને ગયો, એને પોતે લઈ ગયો.
પેલો તે દિવસ થાળ કરવા આવ્યા તે.
ઓવે.
કહું તમારા રામ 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 રામ.
રામ બાપા.
હરિઓમ સીતારામ બેટા. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સીતારામ.
બોલો બેટા.
બોલો તકલીફ બાપા, બોલો.
બોલો ભાઈ.
બોલ બોલ.
ઓપરેશન 3 વખત કરાયું પણ હજી કસરે હમણાં સિમેન્ટ નાખ્યું એ પણ આમ કે તું તકલીફ ના થાય બધું પાછું નાખવાનું ડૉક્ટરે કહી દીધું કે ઓલે કાયદેસર એટલે શું ઓલે
બરાબર.
જોઈન્ટ નાખવાનું.
પગ જોઈન્ટ નાખવાનું કહ્યું હે પણ
ઓપરેશન કેટલી વખત કરાયા? ત્રણ વાર?
ત્રણ વાર ભાઈ, બહુ હેરાન હેરાન થઈ ગઈ.
ત્રણ વાર. ત્રણ વાર ઓપરેશન સારા જોઈન્ટ ના કરાયા કે પછી એમને સિમેન્ટ પર આવ્યો અંદર?
પેલું જોઈન્ટ પર આવ્યો ને પછી તકલીફ કાઢી, પછી રસી આવતી હતી કે વળી
હા.
પણ ખોલ્યું.
મુકાયું, ખોલાયું.
પાછો ખોલ નખાયો?
હા, માવો ભર્યો.
હા, ખોલ્યું. પછી વળી એ મટી ગયું, ઓછું થવા માંડ્યું, પણ ઇન્ફેક્શન લાગ્યું હતું ને એ મટતું નહોતું.
ઇન્ફેક્શન લાગ્યું હતું, બરાબર.
હા, પછી ત્રીજી વાર અમદાવાદ ઓપરેશન કરાયું, તેમાં જોઈન્ટ કાઢી નાખ્યું, સિમેન્ટ પૂર્યો ને હવે પાછું ફરી આ જવાનું ઓપરેશન કરાવવા,
પછી
જોઈન્ટ નાખવાનું.
જોઈન્ટ નાખવાનો છે આ વખત?
જોઈન્ટ ના જોઈન્ટ. હા,
બરાબર. કેટલો ખર્ચો કીધો ડોક્ટરે બધો?
ખર્ચો તો ખાસો કર્યો.
છોકરા કહેતા નથી,
હે?
ઘણો બાર ઘણો થઈ ગયો ખર્ચો તો.
છોકરા કહેતા નથી,
ખર્ચો ઘણો થઈ ગયો પણ છોકરા બોલ્યા નથી.
છોકરા કહે નહીં અમુને.
હમ.
ને પછી
મને કે હવે તું કર કર કે એમ કે હવે મને રહેવાતું નથી ને.
ને પાછું આ બે પગમાં કરાયું હતું ને આ બીજો પગ રહ્યો ને એમાં હું કમ્પ્લીટ થઈ ગયું હે, પણ
હા. હમ.
પણ નસ
સેજ આ ઓપરેશન કર્યા પછી આ પગમાં ચંપલ ન પહેરીને હલાય.
નસો પકડાતી હોય એવું લાગે.
હા, એટલે નસ કોક તૂટેલી રહી ગઈ હોય કદાચ.
અમે હવે શું થયું ખબર પડે.
હા, એટલે નસ પકડેલી હોય એવું લાગે.
હા હા,
ચપ્પલ પહેરેલો ચલાય નહીં.
હા, ને અમારે પગમાં આમાં જમ જમ
ચાલે.
હા,
થાય પડ્યું એમ, આપણે ઊંઘી કેમ ઊંઘી ગયેલો હોય.
ખાલી ચડી હોય ને એવું થાય.
હા હા, એવું થાય, પણ ખબર બધી પડે, આપણે દબાવીએ
ખાલી ચડ્યું,
હા
એમ ખબર પડે.
ખાલી ચડ્યું એવું થાય.
હા, એટલે ખાલી ચડી હોય ભારે ભારે લાગે નીચે એનું તળિયું બધું.
એમાં આ હમ.
કામ ઓછું કરે.
વર્કિંગ નથી કરતો જોઈએ એટલું.
હું આ એક પગમાં એ તકલીફ હે.
ના, ઓછું.
હમ. બરાબર છે.
વળી
ક્યારે જવાનું છે ઓપરેશનમાં?
ઓપરેશનમાં હવે આ અઠવાડિયામાં ભાઈ પુના હે તે આવે એટલે તારીખ લેવાની હમણાં લેવી.
15 દિવસ, 15 દિવસ પછી તો ત્રીજા મહિનામાં કરવાનું છે.
હમ.
અમદાવાદ કરવાનું છે?
હા,
હમ.
કઈ હોસ્પિટલમાં?
એ તો મને ખ્યાલ નથી, મારા
હોસ્પિટલ કી હે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
છોકરા
ઓપરેશન સક્સેસ થઈ જાય એવું જ કરવું છે ને તમારે?
હવે થઈ જાય, હાલ તો થઈ જાય.
બસ
બરાબર છે.
સાજો થઈ જાવ.
ગુડાના, પગના, કમરના બહુ પેશન્ટ આવે છે બેટા અહીંયા,
હા
કમર કમરમાં તો તકલીફ રહે થોડી થોડી એમ કે હાલવામાં.
દર્દી આવે છે. બરોબર. તમારું કમરનું, પગનું બધું મટી જશે. બરોબર. ગભરાવાની કોઈ જરૂર નથી. બરોબર છે. ભુરિયા બાબાના આશીર્વાદ રહેશે. ઓપરેશન સુખ શાંતિ કરાઈ આવો. તમારું ઓપરેશન અનસક્સેસ જાય જવાબદારી મારી. બરોબર. તમારું ઓપરેશન સક્સેસફુલ કરવાની જવાબદારી મારી, કારણ કે ઓપરેશન તમારે ફાઇનલ કર્યા વગર છૂટક્યો નથી.
હા,
શું કરશો બોલો?
એ પ્રોગ્રામ જ છે મારો.
જી કેસ ને બધું જ મટી જાય.
કારણ કે ઓપરેશન ના કરાવત પડે, તમે ત્રણ વાર ઓપરેશન કરીને શું થઈ ગયું છે અંદર જુઓ, બરોબર?
હમ.
કારણ કે પેલા રસી પણ આવી ગયેલી છે,
હમ.
હમ.
બરોબર? ઇન્ફેક્શન લાગવાના કારણે પાછો ગોળો નાખેલો અંદરથી કાઢવો પડ્યો,
હમ.
કાઢવું પડે.
બરોબર છે? એટલે જે સ્ક્રૂ મારેલા હોય, બધું જે તે કરેલું હોય, પ્લેટ અંદર ગોળો મૂક્યો હોય, બધું પાછું ચૂ થાય બેટા,
હમ.
હમ.
બરોબર? પાછો સિમેન્ટ ચૂનો ભરાયો, માલ
હમ.
હમ.
માલ ભરાયો ને તમે,
હમ.
હોવે.
બરોબર? પેલો ઘસારાના લીધે.
હોવે.
એટલે ચિંતા ના કરો, હું જારો નાખીને રેપડી કરી આપું છું. અહીંયાથી જે ભભૂતિ આપું છું, બરોબર, એ કમ્પ્લીટ 11 દિવસ સુધી બે ઢીચણે આટલાથી મોડી આટલા સુધી લગાવવાની છે
હા.
ભભૂતિ.
ભભૂતિ. અહીંયાથી મોડી આટલા સુધી બે પગે.
હા.
શું કરવાનું છે?
બે ટાઈમ, બે ટાઈમ, બે ટાઈમ.
બે ટાઈમ, બરોબર? એમાં રાત્રે ખાસ,
હા.
હમ.
દિવસે પણ રાત્રે તો ખાસ, આટલાથી મોડીને આટલા સુધી બે પગે,
હા, એ તો હા, બરોબર.
હમ.
બરોબર છે?
આગળ પાછળ બધું લગાવી દેવાનું.
હા, અહીંયા બધા આ રીતે લગાવી દેવાની છે, ઉપર ચડાવવાની, આમ નીચે નીચે નહીં ઉતારવાની, આમ
ઉપર નીચે. હા હા.
આમ નીચે.
આમ આમ ચડાવવાની, બરોબર છે?
હમ.
હા. હા.
ગોળાના ટીચરના કંઈક કેસ આવી ગયા હમણાં નવડવા મહિનાની અંદર, પૂછો પૂનમભાઈ, બરોબર?
હમ.
બધામાં શાંતિ છે, બરોબર છે? પણ તમે પેલા ઓપરેશન પહેલા મળ્યા હોત તો સહી સારું હતું બેટા, પણ હવે બધું ઓપરેશન કરી દીધું છે એટલે ફરી તમારે ઓપરેશન જ કરાવવું પડશે,
કરાવવું જ પડશે.
બરોબર?
હમ.
કારણ કે જે ભાગ બગડી ગયો છે પૂનમભાઈ,
હમ.
હમ.
બરોબર, એ ઓપરેશનથી જ સોલ્વ થશે, ચોખ્ખી વાત છે, બરોબર?
હમ.
મારા પાસે પેલા દેવાવાળું વાળું કામ નથી કે ભાઈ હો આયા તે તમે ઓપરેશન ના કરાવો ખોટા ખાડામાં જતા રહો નહીં, બરોબર? જે ઓપરેશનથી સોલ્વ થશે હું સહાય કરીશ, ભાઈ ઓપરેશન સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ જાય અને
હમ.
હમ.
કમ્પ્લીટ ચાલતા થઈ જાય, વળી તકલીફ ના થાય, બરોબર?
બરોબર.
હા,
આશીર્વાદ દઉં અમને.
હમ.
એ તો બરોબર. એ જ વાત એ જ લીધી
હમ.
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 મેન વાસ્તવ હોય.
સાચું.
હા.
પણ ઓપરેશન તો કર્યા વગર છૂટક્યો નથી.
હું તો પછી ઉઠા બનાવી દે, થઈ જશે તો એ તો હા.
ના ના ના, એ ના થાય.
ના, બહુ હેરાન થયા ને આ તો હું ગઈ ને તે પછી બિચારી ખરેખર કામ કરો કે.
તમે 2-4 મહિના 6 મહિના વહેલા આવ્યા હોત તો હજી સારું હતું.
ના, એ તો હવે સમય પાકે તે થાય ને.
હા, એ કોઈ પણ
ના થાય.
સમય સમયનું કામ કરી જશે, ચિંતા ના કરો.
ખર્ચ ઘણો ખાઈ ગયા છે સારું બધું.
કહેતા નહીં, એ તો કાંઈ કહેવાનું ના હોય
એ તો જે હો
એ હવે
આપણા કિસ્મતમાં.
હો
છોકરા છે તો કરવાના જ છે, એ સાચી વાત છે.
ના કરે એ સારું હોય એ.
હમ. હમ.
એમ માનો એટલું એ છોકરા પાછળ ખર્ચો કરે છે, લોકોને કઈ કરતા નથી.
હમ.
શું કેવું પટેલ?
હોવે હોવે.
ના, ખર્ચો તો બીતા નથી છોરા, ગમે એટલો ખર્ચો થાય ના તો નથી કેતા.
હવે ના ખર્ચો.
ચિંતા ના કરો, બરોબર? પણ ઓપરેશન સક્સેસ થઈ જશે, મારી ગેરંટી, બરોબર છે?
પણ શરીરમાં ભોગવવું પડે ને બિચારે, તકલીફ ભોગવી પડે ને ઈ કાઠી પડી એને.
હા
છોરા તો બધું.
હા. શું નામ બાનું?
મંજુલા. મંજુબાઈ.
આંખો બંધ કર દો બા. आओ सब बस सर्वात्रिका जो भी पे मामश करके भूत को को पान को प्यार को दुर्ग चुड़ैल को मसान को इसको बस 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 गंगा गायब से विसाई हजार चार
.
हाथ पकड़ मुख किलो मंजुला बहन के घुटनों की पीड़ा हाथ देने के चोट आदेश करूंगा। હાથ પકડ મુખ કિલો મંજુલા બહેન के घुटनों की सारी पूरी પીડા ખત્મ કર। હાથ દેને કે ચોટ આદેશ કरूंगा। ગાય કૂતરાનો 5 દિવસ રોટલી આપજો, ગાય કૂતરાનો 5 દિવસ રોટલી આપજો બેટા.
હા.
એ ના આપીએ તો ઘરમાં કોઈ પણ સદસ્ય અપાવજો, બરોબર?
હા.
કુળદેવીના નામની અગરબત્તી કરજો, બરોબર છે? બરોબર. બોલો બીજું? ઓપરેશન કરવા જવાનું હોય એના પહેલા એક ફેરો મને મુલાકાત લઈ જજો.
એક વખત આવવું પડશે.
જવાનું થાય પેલા.
એના પહેલા એક ફેરો મુલાકાત
હા.
લઈ જાઓ.
લઈ જજો ઓપરેશન પહેલા, બરોબર?
હા.
હો, ઓકે, વાહ, જય ગુરુદેવ.
ને ભાઈ, મારે હે ને મારે દીકરાને ચાવી ખોવાઈ ગયા બાઈક ની.
ભાઈ ભાઈ.
બરોબર.
ગોતી ગોતી રાખે પણ નથી એમ.
ઘીની બહેણી હતી સર ખૂણા આપજો.
હારી હારી હારી.
ક્યારથી ખોવાઈ ગઈ છે?
આ 3 દિવસ થયા ને,
પેલા
3-4 દિવસ.
3-4 દિવસ થઈ ગયા ભાઈ.
દામાવાસથી એક આવશે, દામાવાસથી થાળ બનાવવાનો પાછો.
હા, તે વાંધો નહીં, પછી
કાલ કેટલા દિવસથી કોઈ? 2-3 દિવસથી, બરોબર છે.
હવે 3 દિવસ થયા.
મળી નથી એમ ને?
ના, નથી મળી એમ.
બરોબર છે. સાંજ સુધી મેળવી દઈએ. ચલો, બસ બસ. હો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બોલો બીજું કોઈ? બીજો નંબર બોલે પૂનમભાઈ.
બીજું ભાઈ, મારું હજી કે મારો એક પોતરો રે ને, એટલો તીખો ખારો એટલો, અને ભણવામાં ધ્યાન નથી દેતો એમ.
હા, બોલો. હા, શું નામ પોતરાનું?
મોરે આજે કીધું હાલ એમ, પણ હુઈ ગયો તો ઉઠ્યો નહીં એમ.
એવું છે એમ ને?
હાજે એવો તો હાજે લઈને આવું.
સાંજે એક ઓટો મારી દઉં, ઝાડુ નાખીને કમ્પ્લીટ કરી આપું અહીંયા પાણી પીવી.
હા, બહુ વિતાડેલો ભાઈ ભણવામાં, બહુ જ વિતાડેલો.
હા બા, એક ફેરો લઈ આવવાનો રૂબરૂ, એક ફેરો રૂબરૂ લઈ આવવાનો, બરોબર? હો, જય ગુરુદેવ.
હરખો કરી દેજો તમે.
હા, એકદમ રેડી થઈ જશે.
એ મારી ભાઈ, જય ગુરુદેવ.
હો, જય ગુરુદેવ. પૂનમભાઈ, પ્રસાદ બનતો હોય, બીજા બેઠા હોય તો કહેજો, બેસો, જમીન જ જજો કે. હો ભાઈ,
હા,
એ મૂકો આપણે હાથમાં.
ચાલો, જય ગુરુદેવ.
દક્ષિણા મૂકી દે.
આવી જાઓ ભાઈ, બીજો નંબર આવે બેટા.
બીજો કૈલાસભાઈ આવ્યા નથી આપણે?
આજા બેટા.
બીજો કેસ હોય આવતા. ચલો, બીજો નંબર. બાને કે ચિંતા ના કરતા, તમારા પગ જેવા પગ કરી આપીશું, બરોબર?
હા.
હા, કંઈક ના કંઈક ઢીચણના દુખાવા મટાડી દીધા.
બસ બસ, એટલું જ જોયેલું મારે.
દામાવાસ કંપાના કંઈક કેસ છે મારા જોડે,
મારે શું એકદમ રડવા માંડી, હું થાકી ગયો, બહુ કંટાળી ગયો કે મેં કહ્યું હાલ હું મારા લઈ જાઉં તને
બરોબર? હા, રાગે રાગે લઈ જાઓ બાનું. હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આ તમારે કેમ રાખો મારે કઈ જવાબ શું લઈ લઈશ તો.
એમ કરીને એને લઈ આવી હતી હું.
આવું છે, હાલમાંથી આવી પોઝિશન થઈ જાય, પછી ચાલવાનું બંધ થઈ જાય તો એમનું પછી શરીર બટી જાય બેટા, સમજ્યા?
હા. બસ.
હા, એટલે આમાં થોડુંક ધ્યાન દૂર જોઈએ એમ કહું છું,
હા, ના આવશું, દર્શન કરાવી
ના, 100%.
બરોબર છે?
જશું.
હા, ભલે બા,
બરાબર.
ભલે.
દેવીની દુઆ અને ડોક્ટરની દવા બે કામ કરશે બા, હો.
હા હા.
તો મારી જવાબદારી પર હો.
દવા દુવા બે.
હા, આ ગુરુ ગાદી છે બા, ચિંતા કરતા નહીં, પણ દવા દુઆ બે રાખજો.
જાવ.
બહુ બિચારા હેરાન થઈ ગયા બાપડી.
થાય તો સમય આવે તે થાય બધું.
સમય આવે તો બધું થાય બા, સમય વગર કશું થતું નથી.
હા, 200 રૂપિયાના 10 10 ના છૂટા
બસ સમય નહીં થાય.
નથી કેટલા થશે?
50 ના દો, પછી બીજી વાર દેજો.
આમ શું 10 10 ના પછી ટ્રાફિક આવે, પબ્લિક આવે પછી.
હા, એટલા 50 ના દો, બીજી વાર લઈ જઈશું. હાજે આવીશ તો.
હાજે મળી જશે.
એટલે હાજે લઈ જઈશ, અત્યારે 50 ના દો.
સાંજે તો મળી જશે.
હાજે મળી જશે કપે.
સાંજે તો 1000 ના મળી જાય.
હા, બસ.
બેસો બેટા.
આજા બેટા ભણા.
જો થઈ જાય કર દો, બરોબર સિક્કા કર દો. 10ના સિક્કા હશે.
સિક્કા ચાલે બેટા?
હા, 10ના સિક્કા હોય જોઈ લો. જય ગુરુદેવ વિપુલ. બોલ, કેમ છે તબિયત પાણી? પેલા ગયા.
જે તો તો કમ્પ્લીટ જ છે.
ઓકે, ક્યારે કરાવવા છો ઘરનું? તમે અઠવાડિયું કાઢ નાખ્યું બેટા.
થોડી ઘણી આમ થઈ જાય એનું આમ પેમેન્ટ લઈને જાય છે.
કારણ કે વસ્તુ છે, જેમ બને એમ થોડી જલ્દી કરવાની જરૂર છે.
બાપજી, આ બધું કરે પછી કમ્પ્લીટ થઈ જાય કે બાપજી?
થઈ જશે બેટા, કેમ નહીં થાય?
વિશ્વ તો એના એ રહે.
તમારો વિશ્વાસ અને મારું કામ બેટા, કારણ કે હું
હા,
ના, વિશ્વાસ તો માં પણ આ બધું કરાય છે, ફાઇનલ કરે.
વિશ્વાસ વાળું દેવ છું.
આ દુઃખ જતું જ રહેવું તો થપમાં એમ કરીને.
સુધારો પડે, સુધારો થયો છે કે નથી તો પૂછે.
બોલ બેટા, તને ફરક છે કે નહીં પેલા એ કે?
તારે તારે
ફરક નહીં હોય તો બાજી ઘેર જઈને એમ કે છે, રાયલાલ કરે એટલો કે મને ફરક નહીં પડે.
પછી તો પછી કરવાનો કોઈ મતલબ નથી બેટા, સમજ્યા? તો પછી હું ખોટું કરાવું એનો કોમ પડે.
હાસુ હાસુ બોલી જા બાપજી અગર.
ફરક લાગે તો પછી પછી જમો ધીમ થઈ જાય, 2-3 દિવસ ફરક લાગે પછી એમ પછી પાછું એવું લાગે, પછી પછી એમ થઈ જાય. આજે શનિવાર રાતે પછી એમ થઈ ગયું.
મેં તને કીધું, આ બધું કર્યા પછી ધીરે ધીરે એનો ઉકેલ આવશે, બરોબર?
તો આ દેવનું જ છે એટલે જ બાજી એમ થાય છે ને.
બાકી હા, બરોબર. બાકી ફરક ના પડવાનો હોય તો પહેલથી જ ના પડ્યો હોત બેટા, બરોબર? મેં તને પહેલા વખત આ વખતે પૂછ્યું હતું, તેવું કીધું કે મને એ બાબતે એક મહિનાથી શાંતિ છે. તારા મોઢે કીધું, મેં કીધું બેટા એમ કે
કીધું પણ આ શનિવાર રાતે જ પાછું.
બરોબર છે. બાકી જોડીને તો કીધું નથી.
ના.
તે તારા જાતે મેં તને 10 વખત પૂછ્યું હતું, બેટા કેમ છે તને તો પહેલા કરતા તારા. ચાણ
પેલી તિલારી વાળી
બાટી કે જોઈ હતી?
જોઈ જોઈ તો કીધું લાઈવ છે હજી તો આ એટલા જોયું આ.
બાટી લાઈ ચડી દીધી અમે.
લઈને આવ્યો આવે.
ચાલો, પ્રસાદ લઈ લો.